Navsari ના લુન્સીકુઈ પાસે ખાણીપીણીના લારીઓ આવેલી છે, જે લારીઓને લુન્સીકુઈથી ખસેડી જયશંકર પાર્ટી પ્લોટ પાસે આવેલી ખુલ્લી જગ્યા ફાળવતા પાલિકા સીઓએ લારીવાળાઓને સ્થળાંતર કરવા માટે જણાવ્યું હતું, પરંતુ લારીવાળાઓએ સ્થળાંતર કરવાની ના પાડી દીધી હતી. જ્યારે બીજી તરફ જયશંકર પાર્ટી પ્લોટ પાસે રહેતા સ્થાનિકોએ પણ પાલિકાના નિર્ણય સામે વિરોધ નોંધાવી લારીવાળાઓને અન્ય કોઈ જગ્યાએ સ્થળાંતર કરવાની માંગ કરી હતી. Navsari ના લુન્સીકુઈ પાસે વર્ષોથી ખાણીપીણીની લારીઓ ચાલી રહી છે, જ્યાં Navsari ની પ્રજા રાત્રિ દરમિયાન ખાવા માટે અને ફરવા માટે આવે છે, જેથી ત્યાં રાત્રિ દરમિયાન વાહનો રસ્તાની બાજુમાં પાર્ક કરતા રસ્તા પરથી પસાર થતા રાહદારીઓને અને વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડતી હોય છે. Navsari પાલિકા સીઓ દશરથસિંહ ગોહિલે લુન્સીકુઈ વિસ્તારમાં ઊભી રહેતી લારીઓને જયશંકર પાર્ટી પ્લોટ પાસે જગ્યા ફાળવતા ત્યાં સ્થળાંતર કરવા જણાવ્યું હતું, જેથી લારીવાળાઓએ આજે Navsari પાલિકા ભેગા થઈ બીજી જગ્યાએ સ્થળાંતર ન કરવા માટે સીઓને મૌખિક રજૂઆત કરી હતી, પરંતુ સીઓએ જયશંકર પાર્ટી પ્લોટ પાસે જ લારીઓને ઊભી રાખવા માટે કડકાઈથી કહ્યું હતું.
सर, हमने अभी चीफ ऑफिसर साहब के पास अपनी रजूआत रख दिए हैं, तो उन्होंने 4 बजे मिलने का समय दिया है। लेकिन इसके बावजूद हम लोगों ने कल भी बहुत से नेताओं से बात किया कि हमारी वहाँ पे सर 30 साल से हम लोग धंधा कर रहे हैं और वहाँ पे कम से कम 500 से 600 परिवार उस लारी से अटैचमेंट है। कोई लोन लिया है, कोई बच्चे को पढ़ा रहा है, कोई बीमार है, किसी तरह का माँ बाप बीमार है, सबकी रोजी रोटी उस पर निर्भर कर रही है। अगर वहाँ से सर हटाया जाएगा लारी तो जितने भी लारी वाले हैं मरने के सिवाय कोई रास्ता बचा नहीं है हम लोगों को। और हम लोगों को बार बार पुलिस से टॉर्चर करवाया जाता है, हर तरह से टॉर्चर करवाया जाता है कि ये लोग यहाँ पे धंधा ना कर पाए। क्या नरेंद्र मोदी सरकार यह चाहती है कि लोगों को रोजगार बढ़ाया जाए, लेकिन आज यहाँ की सरकारें चाहती है कि रोजगार न बढ़ाया जाए। जो बेचारे मेहनत से अपना रोजगार अर्जन करना चाहते हैं उनके पेट पे लात मारा जा रहा है। मैं आपसे अनुरोध करता हूँ कि हमको ऐसी व्यवस्था करके दिया जाए ताकि यहाँ पे रोजगार बढ़ सके। सर
जगह दी है, दूसरी जगह दी।
जी सर, ऐसी जगह दी गई है, वहाँ पे ऐसी जगह दी गई है जहाँ पे कोई सिक्योरिटी नहीं है, जहाँ पे कोई धंधा नहीं हो सकता है सर। तो वहाँ पे धंधा लगाने का मतलब क्या है सर? हमने उनके बावजूद कहा कि जब तक हमें या तो टाटा हॉल पे कर दिया जाए, जब तक वहाँ पे सेट बना के नहीं दिया जाता तब तक हमें लूसीकून पर धंधा करने के लिए परमिशन दिया जाए, लेकिन वो भी परमिशन अभी नेता लोगों ने नहीं दिया है। तो हम आपके इस चैनल के माध्यम से सरकार से अनुरोध करते हैं कि हमारे जो यहाँ पे भाई बंधु लारी लगा रहे हैं, उनकी रोजी रोटी चल रही है, उसे तब तक चलने दिया जाए जब तक उनकी वैकल्पिक व्यवस्था अच्छी तरह से न हो जाए सर।
જે આપણે સરબતિયા તળાવ ડેવલપમેન્ટ કર્યું છે અને એની ફરતી જે લારીઓ છે એ લારીઓ માટે હોકિંગ ઝોન બનાવવાનું છે અને હોકર્સ ઝોન બનાવવા માટે ગવર્મેન્ટમાંથી પણ સૂચના આવી છે કે જે બધી છૂટી છવાઈ લારીઓ જ્યાં ત્યાં રસ્તા પર નડતરરૂપ હોય છે અને ટ્રાફિકને તકલીફ કરે છે, એ કારણોસર એ લારીઓને એક જગ્યા આપી અને ત્યાં જ એક આખો બજાર ઊભું થઈ જાય હોકિંગનું, એ રીતની વ્યવસ્થા કરવા માટે નગરપાલિકાએ ઠરાવ કરેલો છે અને એ ઠરાવ અનુસંધાને કાર્યવાહી થઈ રહી છે.
કેટલા હોકિંગ ઝોન અત્યારે કરવામાં?
બે હોકિંગ ઝોન બનાવવાનું હાલમાં નક્કી કરેલું છે બજેટમાં અને બે જગ્યાએ હોકર્સ ઝોન બનાવી અને લારીઓવાળાને ત્યાં ખસેડવામાં આવશે.
અટલ બિહારી વાજપેયી શોપિંગ સેન્ટર જે છે તેની પાછળના એરિયામાં ગેરકાયદેસર રીતના શેડો બનાવવામાં આવે, તેના વિશે શું કહેશો?
અટલ બિહારી વાજપેયી શોપિંગ સેન્ટર, હા, અટલ બિહારી ગાર્ડનની પાછળ જે શેડો બનાવવામાં આવ્યા છે એ પણ તપાસ કરી અને મ્યુનિસિપાલિટીના બોર્ડ મળીને નિર્ણય કરશે.
જ્યારે બીજી તરફ જયશંકર પાર્ટી પ્લોટ પાસે રહેતા સ્થાનિકોએ વિરોધ કરી Navsari પાલિકાને લેખિત રજૂઆત કરી જણાવ્યું હતું કે નગરપાલિકા ખુલ્લા પ્લોટ પર ખરાબ કચરો, ગટરનું પાણી વગેરે ખાલી કરવામાં આવે છે, તેમજ ત્યાંથી પસાર થતી ગટર ખુલ્લી હોવાથી મચ્છરોનો ખૂબ જ ત્રાસ હોવાથી રોગચાળો ફાટે તેવી દહેશત ફેલાઈ છે. તેમજ નગરપાલિકા દ્વારા ખાવા પીવાની લારીઓ માટે ત્યાં નજીકમાં પ્લોટ ફાળવેલો છે, જે આરોગ્ય માટે નુકસાનકારક છે. જેથી સ્થાનિકોએ ખાણીપીણીની લારી મૂકવા સામે વિરોધ કરી ત્યાંથી પસાર થતી ગટર બંધ કરવાની માંગ કરી છે.
અમારે અહીંયા બધા રહેવાસીઓનો લારીઓ અહીંયા મૂકવા બાબતે વિરોધ છે. એનું કારણ છે કે આ પ્લોટ નગરપાલિકાને અમે વારંવાર 2016થી અરજી આપેલી છે કે આ પ્લોટ રહેણાંક વિસ્તારમાં હોવાથી આની સાફ સફાઈ રાખો. Navsari નગરપાલિકા સીએનડી વેસ્ટનું બોર્ડ મારી તેમજ બધો જ કચરો Navsari નગરપાલિકા તેમજ આજુબાજુના ગટરનો વિસ્તારનો જે કંઈ કચરો ખાલી થાય તે બધો અહીંયા ખાલી થાય છે. તેમજ અહીંયા ખુલ્લી ખાડી છે. અમે વારંવાર વિરોધ કર્યો છે કે ખુલ્લી ખાડીને તમે બંધ કરાવો, જેનાથી મચ્છરોનો ઉપદ્રવ બહુ જ છે. તેમજ અમને રહેવાસીને મચ્છરોનો તકલીફ તેમજ રોગચાળો ફાટી નીકળે તેવો ભય છે જ અને અમે આ ભોગવી રહ્યા છે. અમારી એક જ વિનંતી છે કે આ ખાડી બંધ કરો અને આ વિસ્તારનું ડેવલપમેન્ટ કરો અને ખાણીપીણી લારી અહીંયા કરશો એટલે સાહેબ ગંદકી હજી વધવાની અને જેને કારણે રોગચાળો હજી ફાટવાનો, મચ્છરોનો ઉપદ્રવ વધવાનો, એટલે એને લોકોના આરોગ્ય પર અસર થવાની. એટલે અમારી વિનંતી છે કે સાહેબ આ વસ્તુ અમે આ અને અહીંયા કમ્પ્લીટલી અને નગરપાલિકાના વિસ્તારમાં અહીંયા તમે એનું ડેવલપમેન્ટ કરો, આ ખાડી બંધ કરાવો અને ખારીપીણી લારીનો અમારો અહીંયા આવવા બાબતે વિરોધ છે.
હા, નગરપાલિકાએ જે આ જગ્યાએ લારીઓ ખાણીપીણીની મૂકવાનું નક્કી કરેલું છે તેમાં અમને બહુ મોટો વાંધો છે. અમે આજુબાજુની રેસિડેન્સમાં રહીએ છીએ બધા. એક તો મોટો પ્રોબ્લેમ તો મચ્છરનો ત્રાસ છે. અત્યારે આટલો બધો મચ્છરનો ત્રાસ છે ને અહીંયા ખાડી છે એટલે ઓલરેડી મચ્છરનો ત્રાસ છે, એમાં ખાણીપીણીની લારીઓ આવે તો એમાં મચ્છર પડશે તો શું આખી નવસારીને માંદા પાડવાનો વિચાર છે? બધા જ અહીંયા ખાવા આવે તો. અને બીજું કે રાત્રે 12-12 વાગ્યા સુધી આ બધી લારીઓ ચાલતી હોય તો એ આજુબાજુના રેસિડેન્સને કેટલું બધું ન્યુસન્સ લાગશે, કેવી કેવી પબ્લિક આવશે અને કેટલા વાગ્યા સુધી આ બધું ચાલે તો અમારા બધા છોકરાઓને ભણવામાં કે બીમારમાં વ્યક્તિઓ હોય બધાને રેસિડેન્સની વચ્ચે આવી જો લારીઓની વ્યવસ્થા કરવામાં આવે તો બધાને જ પ્રોબ્લેમ થવાનો જ છે. અને કેટલી એક તો ગંદકી ફેલાવશે એ લોકો, લારીવાળા પણ કેટલી ગંદકી ફેલાવશે. ઓલરેડી ખાડીની ગંદકી છે, તો પછી આ તો નહીં ચલાવી લેવાય અને એમને માટે કોઈ બીજું સ્થળ પ્રોવાઈડ કરે એવી અમારા બધાની લાગણી છે.
Navsari નગરપાલિકાને જે લારી ગલ્લાઓ માટે એમણે ત્યાંથી હટાવવાની જે આજકાલ નોટિસ આપી છે અને તેમને ત્યાંથી જે હટાવે છે તો હજારો ગરીબ લોકોના રોજીરોટીનો સવાલ છે. એમને જો વ્યવસ્થિત જગ્યાએ જ્યાં આજુબાજુના રહીશોનો કોઈ પણ જાતનો વિરોધ ન હોય અને એવી કોઈ વ્યવસ્થિત જગ્યા આપી શકે અને જ્યાં સુવિધાઓ હોય, અત્યારે એમને જ્યાં શિફ્ટ કરવાના આ લોકો સોચી રહ્યા છે ત્યાં કોઈ પણ જાતની સુવિધાઓ નથી, ત્યાં પાણીનો પણ કોઈ બંદોબસ્ત નથી અને આટલી મોટી સંખ્યામાં જો લારીઓ ત્યાં હટાવશે તો ત્યાં પાર્કિંગ જેવી પણ કોઈ સુવિધા આપી નથી. તેથી જો એમને વ્યવસ્થિત જગ્યા આપે અને ગરીબ લોકોને રોજીરોટી નહીં છીનવાય એવા કોઈ પ્રયાસો નગરપાલિકા દ્વારા થાય તો તે જનતા હિતમાં સારું છે.